તો હવે વાત કરીએ સુરતના સચિન વિસ્તારની, તો દેશના લોહ પુરુષ, એકતાના પ્રતીક સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મ જયંતિના નિમિત્તે દક્ષિણ ગુજરાતના ઐતિહાસિક વિસ્તાર બારડોલીથી sardar samman yatra આજે ભવ્ય સનાદ સાથે રવાના થઈ. સરદાર પટેલની કર્મભૂમિ ગણાતા બારડોલીથી શરૂ થયેલી આ યાત્રા કછોલી અને નવસારી થઈને સુરત પરાસરીને પહોંચી, જ્યાં સચિન વિસ્તારમાં તેને મોટી સંખ્યામાં સ્થાનિક નેતાઓ, સામાજિક આગેવાનો, પુરુષો, મહિલાઓ અને યુવાનોએ ભવ્ય આવકારથી સન્માન કર્યું. જય સરદાર, લોહ પુરુષ, આપણા સૌના સરદાર જેવા ઉત્સાહી નારાઓથી વાતાવરણ ગુંજી ઉઠ્યું, જે સરદારના એકતા અને રાષ્ટ્રીય ગૌરવના સંદેશને પુનર્જીવિત કરતું દેખાયું. આ યાત્રા કુલ બાર દિવસ ચાલશે અને બાવીસ સપ્ટેમ્બરે પ્રભાસ પાટણના સોમનાથ મંદિરે પાસે પાસે સમાપન થશે. અઢારસો કિલોમીટરની આ મહત્વાકાંક્ષી યાત્રા બાસઠ તાલુકાઓ અને ત્રણસો પંચાવન ગામોમાંથી પસાર થશે, જેમાં ચાળીસ નદીઓને પાર કરવાનું છે. આ યાત્રા દ્વારા સરદાર પટેલના ભારત એકતા અને સ્વાતંત્ર્ય સંગ્રામના યોગદાનને લોકો સુધી પહોંચાડવાનો ઉદ્દેશ્ય છે. બારડોલી સત્યાગ્રહ ઓગણીસો અઠ્ઠાવીસ જેવા ઐતિહાસિક ઘટના પ્રસંગની જમીન પરથી શરૂ થયેલી આ યાત્રા ગુજરાતના વિવિધ વિસ્તારોમાં એકતાનો સંદેશ આપતી આગળ વધશે.
Bardoli સોમનાથની જે સરદાર પટેલની જે યાત્રા છે એ આજે સચિન ખાતે પહોંચી હતી. ખૂબ મોટી સંખ્યામાં દરેક સમાજના આગેવાનો, અધિકારીઓ દ્વારા એમનું ભવ્ય સ્વાગત થયું હતું અને આ યાત્રા લગભગ બાવીસ તારીખે સોમનાથ પહોંચવાની છે અને સચિનમાં એનું ભવ્ય સ્વાગત થયું છે. અને સરદાર પટેલની જે આપણી યાત્રા છે એ આપણા માટે ખૂબ આનંદની વાત છે કે આ રીતે યાત્રા દ્વારા બધાને ઉજાગર કરવાનું કામ આ લોકો કરી છે. આભાર.
બારડોલીથી નીકળી અને સોમનાથ જવા માટે જે અમારી આ સરદારની જે સેના સરદારના જય સરદાર ની જે રથયાત્રા નીકળી છે એ પહોંચે. આજે અમારે ચાર વાગ્યા સાડા ચારે સચિન પહોંચેલી છે અને અહીંયા અમારા સ્વાગત માટે ડીસીપી સાહેબ, અમારા માનનીય સંદીપભાઈ એસીપી સાહેબ અને અમારા સમાજના અને બીજા અન્ય સમાજના માણસો બી હાજર રહી અને એમનું સ્વાગત કર્યું છે અને પબ્લિકનો સપોર્ટ બહુ મળ્યો છે. જોતા એમ લાગે છે ખુશખુશાલ છે, સારો દિવસ હોય એવું અમને આજે લાગી રહ્યું છે સરદારની હિસાબે.
યાત્રા કર્મભૂમિથી ધર્મભૂમિ એટલે કે બારડોલીથી સોમનાથ. કર્મભૂમિ એટલે સરદાર સાહેબની બારડોલી ગામ અને ધર્મભૂમિ એટલે સોમનાથ. સરદાર સાહેબની વાત ઘર ઘર સુધી પહોંચાડવા માટે સરદાર સાહેબના વિચારો હરેક ભારતીયના દિલ સુધી પહોંચાડવાની આ યાત્રા છે. એક ભારત શ્રેષ્ઠ ભારત બનાવવાની આ યાત્રા છે. સરદાર સાહેબના અને મણિબેનના વિચારો આજની યુવા પેઢીને જીવનની અંદર પ્રેરણા લે એ માટેની યાત્રા છે.
આ યાત્રાની અંદર જ્ઞાતિ જાતિના ભેદભાવ છોડી અને સર્વે સમાજને સાથે લઈ અને આ યાત્રા આ યાત્રામાં જેણે જેણે આ દેશ માટે પોતાનું કાંઈ આપ્યું છે એવા રાજા મહારાજાઓને પરિવારના પણ સન્માન કરવાના છે. આ યાત્રાની અંદર સ્વતંત્ર સેનાનીઓ, વીર જવાનો અને આ યાત્રામાં જ્ઞાતિ જાતિના ભેદભાવ છોડીને સૌનો સાથ, સૌને સાથ લઈ અને ચાલવાની.